જય માતાજી, જય માતાજી, જય માતાજી. સવારના બધાને જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. આજે માસી આવી ગયા મોજમાં. માસી, ગમે કે નથી ગમતા?
અરે ગમે ગમે.
આ માર માસી નું કરી ચા પણ બનાવી નાખ્યો માસી.
એમાં.
પીવા વર્ગી ગયા. તાર નથી પીવો ચા? લગ્નમાં ભાઈ પૂગી ગયા. મંત્રી સાહેબ, જય માતાજી. મંત્રી થોડોક અલગ ટાઈપનો જમણવાર છે, મંચુરિયન છે. પછી આ શું? જય માતાજી ભાઈ, પૂગી ગયા કરણી. જય માતાજી ભુવા, પૂગી ગયા હો કરણી. માતાજી બેન, શું નામ છે દીકુ તારું? તે નમસ્તે હીરવાબેન. હવે આ ગેમ છે તમારે, એનું જરાક મને વ્યવસ્થિત બતાવો તો બેન. પૂગી ગયા હું તો ઘરે ફરી લીધું ને બધા ખાઈ લીધા લાડવા? જય માતાજી, જય માતાજી, જય માતાજી. સવારના બધાને જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. આજે પણ હું ને રમા નીકળી ગયા લાડવા ખાવા. ક્યાં કેશોદ જવાનું છે? પીપરી, કેશોદ કરીને પીપરી બધામાં જવાનું છે ભાઈ. ઓહો, કેમ છે માસીમાં આવ્યા જો. જય માતાજી બધા મિત્રોને, જય દ્વારકાધીશ, જય મુરલીધર ને જય માતાજી. ઉગી ગયા માસી ને ન્યા, એટલે કે ખોરા. હા, શું હાલ માસી? જય માતાજી માસી.
જય માતાજી.
વાહ ભાઈ વાહ. એમ માસી ને લાડવા ખાવાના ને લગ્ન ના કા? કઈ તારીખ આપણે? 12 12 છે?
બાર બાર.
12 12 છે. તો અહીં લાડવા છે, તો મામેરું લઈને આવ્યા માસીના. તો એ ખોરા હાય ચા પાણી પીતા જાય, નીકળી જાય કેશોદ અને કરે પછી. ચાલો, હું છે મામેરું જોઈએ, માસી ગમશે કે નહીં ગમે જોઈએ આપણે.
અરે ગમે એમ તે દીકરા કોઈ.
બાકી ધબધબાટી બોલશે એવું ઘડીક વાર માસી દીકરા.
નહીં નહીં, ધબધબાટી નહીં બોલે.
માસી આવી ગયા મોજમાં. માસી, ગમે કે નથી ગમતા?
અરે ગમે ગમે ભાઈ.
આ મારા માસીનું કરિયાવર છે ભાઈ અમારે તો. અમે એનું કારણ છે કે અમે મારી બા છે ને ઈ મોટા બેન છે અને આ મારે માસી છે, નાના ટૂંકમાં છે. અને આ માસીનો સાડી છે, આ માસાનો ટુવાલ છે.
ના ના છે.
અને બીજું આ શું લઈ આવી બોનસમાં? એ બાપા બાપા, એટલે આ વધારે કરિયાવર લઈ આવી. અને સાઈ લઈ લીધી, પછી હાકર રેટી છે કે હું હાકર રેટી છે ને માસી આવી ગયા મોજમાં.
આ કરી દે.
તો પાઈ ગયો માસી સા, એટલે અમે પાછા નીકળીએ ફટાકે.
બાકી
માસીનું મકાન બકાન ને બધી બતાવી દઉં.
બે બે બે. એ ભગવાન.
જો આ રીતે મારા માસીનું મકાન છે ખોરાસા. એટલે આ તો એક અડધી લઈ આવી એમ માસી, હાકર ટેટી અડધી પણ લઈ આવી લાગે. દોઢ હાકર ટેટી લઈ આવી, દોઢ હાકર ટેટી. બહુ મસ્ત. આ કઈ પડતા પડતા બનાવી લીધા. અલા લગ્નમાં તમે ખર્ચો ભાઈરે કર્યો આ લગ્ન મગનમાં. ઓહો, ઓલા કયે કલર કરી નાખ્યો માસી?
કલર કર્યો.
ઓલા હે હે માસી, કૌશિક એમ કેતો છે કે મારે જરાય નહીં હાલે હો. ઓલો ભાઈ એમ કેતો કે મારે હાલી જાય, પણ કૌશિક એમ કે મારે નહીં હાલે કા?
ના, ઈ તો બિસાડો ના પાડે હો.
હે
ત્યાં બી પણ આ ઘરનું તો આગળી થાહે પછી નહીં થાય.
હા, પછી પાછું આ બાને તમે તો પાછા રાજકોટ જ હોય એટલે છૂટાઈ ના થાવ.
પછી કઈ
એટલે આ બાને આમે હવે તમારે 8-10 વરસ ઉપાધિ નહીં.
ન થાય. ઉપર ક્યાં તો
માસીને છે સાંભળો, કઈ ઘટે નહીં. જો ઊભું ફ્રીજ છે સાઈડમાં, જો આ ઊભું ફ્રીજ રાખ્યું ગેર કંપનીનું. આ લોકોનો જામલો છે ભાઈ, જો માલ બલ બધી હારો ભાઈ, એ જમાવટ જો. કાંઈ મિક્સર રાખ્યું, હાથ મિક્સર, જે આ રીતે કોઈ પણ વસ્તુ હોય એ ફટ દેખી નીકળી જાય, સીધું ભરાઈ જાય. આ બાજુ માસીના રસોડું બેકગ્રાઉન્ડ છે આખું. આ બાજુ ઘડું રાખ્યું, જો આ બધી અહીં ધોવાનું. આ બાજુ ચૂલો આવી ગયો ગેસ ટૂંકમાં.
ને મારા દીકરા હાટુ ખુરશી લેતા આવો.
નહીં નહીં, ખુરશી હું લેવાની ભાઈ માસી?
તો ખુરશી
મસ્ત આ બનાવી લીધો રસોડું, કઈ ઘટે નહીં.
તો બટા આ છોકરા ને કુળદેવની કૃપા, આપણે શું કરી શકીએ?
હા હા હા, તમે મહેનત કરવી પડે ને આપણે.
હા મહેનત, હા મહેનત.
હાલ હે ને તમારે અહીંયા કારખાના, તમારે ક્યાં વાંધો છે માસી?
હા, એટલી દયા ભાઈ કુળદેવની. હું
શું કરે વેવાયું બેવાયું શું કે મોજમાં છે ને?
વેવાયું ને જલસા.
સુડા સમાવને મોજમાં રાખજો. ચા પણ બનાવી નાખ્યો માસી,
એમાં
પીવા વર્ગી ગયા. તાર નથી પીવો ચા?
મારે નથી પીવું, લાવો તમને.
અને માથે ઓઢવાનો તો ભારે શોખ છે તારો, હાથ બગડી ગયો. જા બાજુ. હા હા, એ આમ બધી જવાનો શોખ છે શારી કોરા.
એ તો હોય.
જાવું તો પડે ને ફરજિયાત, ફાઈને ત્યાં જાવું આમ તો કા.
હાલો ચાય પી લઈએ બીજું હું, ને પછી નીકળી જાય ફટાફટ.
લાવો તમે પી.
આમ ફેરવવો પડે આમ ફોન, તને ફોન પકડતા નહીં આવડે.
મારી પાસે નથી ને ફોન, એટલે મને ન આવડે.
હાલો બધા સાથ તો તારે લઈ લેવે ને, તારે પાસે પૈસા છે, કામાઈ છે ને પૈસા છે તો નથી લેવા.
માસી ચા પી
100% વાત તારી સાચી છે.
ને અહીંયા જો
અટાણે શેઠ ઈ કહેવાય કે ભાઈ.
આ માસી મકાન.
માસી રંગરોગાન કરે હવે 8-10 વર્ષ ઉપાધિ નહીં કા.
હા.
માસી દ્રાક્ષ કાપ નાખી.
આ દ્રાક્ષ ઓલું
હવે પછી ડૂસા નો રાખે ને એમ કે હવે લગન બગન છોકરા સાબરા શેરી કોરા હાથું નાખે ને.
અને બહુ ગુસ્સો થઈ ગયો તો પાછું થઈ.
અરે દ્રાક્ષ બહુ મોટી થઈ ગઈ હતી.
હા, હવે પછી પાછી છે ને લગ્ન પછી એ કરશું.
પી લીધો આપણે ચા. માસી કર્યા રંગરોગાન આ બધી તો આપણી જેમ રાખ્યું લાગો માસી સાયકલા બીકલા મારા ને.
હાલ રમા.
હાલો જલ્દી હવે પછી.
ફટાફટ હવે નીકળી જાય. હવે આને યાદ વધારે ઉતામળ થાય એનું કારણ છે કે આ એને લાડવા ખાવાનો એને બહુ શોખ છે. એમાં જો જલેબી છે તો જામી જાય આને. એટલે માસીએ જમાવટ નાખી દીધું, એનું કારણ છે કે એના ઝીણકાઓ છે એનું કરિયાવર લઈ આવ્યા. આ લોકો અમારા કરતા વિચાર જો. આ તો ફ્રી છે ખો માસી, મેડ ઇન ઇન્ડિયા હે.
હા, ઈ ફ્રી છે. મરોય અને સાવી ક્યાં ગઈ?
એ ન્યા ટીંગાય.
જો ન્યા ટીંગે માસીને હુજવાનું કાશું થઈ ગયું લાગે લગભગ.
થઈ ગયો. હાવ હા રમા ખોલ નથી આમાં ઉઠતું નથી વાત હકીકતની.
આ રીતે આ બધી આખું પેકિંગ, ઓહો, ઓલા સેટી પેટી ને જાજુ છે હો બધી. બહુ ખર્ચો કરી નાખ્યો ઓલા લોકોએ. આ જો ડ્રેસિંગ ટેબલ છે ગુમે છે. લગ્નની તો હજી ઘણી વાર છે, પણ આ છે ને બે વેવાઈ હોશિયાર છે મારા માસીની. એકા બીજે તો અહીંયા ઓલા લોકોના ઘરનો ટૂંકમાં ભરાય ને આ લોકો જો અહીં રાખી ગયું સાઈડમાં, આખું રમ ભરાઈ ગયો તમારો બધી.
હા, સબ લાવ્યું છે આ બધું.
તો આ બધી માસીને અહીંયા લગ્ન છે ટૂંકમાં, ઝીણકા છોકરાને એકના તો થઈ ગયા, એ એના ઘરનાનો કરિયાવર છે, કબાટ, પછી આ સોફા સેટી છે. અત્યારે આ તો બધી હકેલી ફોલ્ડિંગ આવે ને ગામે છે, ફોલ્ડિંગ છે.
હા
આ બધી નોક નોક ભાઈ ઢેકલો કરી દીધો માસીનો ઝીણકીઓ ભાઈ રૂમ ભરી દીધો, ઘટે જ નહીં. ફ્રીજ બ્રિજને જામડો કરી દીધો માસી, પેકે પેક મૂકી દીધું લાગે. 155 લીટરનું છે ઘઉં અને 190 લીટરનું છે.
હા, એના કાકાએ લઈ દીધું.
મોટું હા આપણે
જે 190 લીટરનું છે.
એક કાકાએ વાસણ લઈ દીધા ને એક ફ્રીજ 16,500નો.
4 સ્ટાર 5 સ્ટાર છે ભાઈ. કેનીનું ફ્રીજ છે જો આ રીતે છે. માસી હજી તો કંઈક કાઢે, હું કાઢશે
કપડા
આ વહુના છે.
ખબર નથી પડતી.
ઘટે છે.
ઓહોલા માસી બહુ ખર્ચો કર્યો, બધામાં અલગ અલગ જ ટાઈપ છે હો બધી. આ છે જે આપણે 41,000ની 17 સાડી.
41,000ની 17 સાડી આવી, 17 જોડ, એટલે એમાં બે જોડ નથી, 15 જોડ છે.
હા એ તો કોઈ સવાલ નહીં, બહુ હારે ખર્ચો કર્યો.
મસ્તની સાડી છે હો.
વાહ ભાઈ વાહ, કઈ ઘટે નહીં એવો.
આ ઓલું આ 8,000નું, એક 8,000નું.
હા, ઈ ચંદેરી બે કલરની છે કે?
ખરીદી ટૂંકમાં થઈ ગઈ કપડાની.
હવે ઈ ભગવાન જાણે.
હવે તો તમારે આ બધી ખરીદી તો થઈ ગઈ ને, હવે જમણવારની છે ને ઉપાધિ વાત થાય પૂરી. એ દેવાઈ ગયો કે બાકી છે?
જમણવાર ઓલાનું બરફીનો શું ભાવ છે?
લગ્નમાં ભાઈ પૂગી ગયા. મંત્રી સાહેબ જય માતાજી.
જય માતાજી.
મંત્રી સાહેબ આવ્યા, પ્લસ આપણે વિજયભાઈ શેવરા આવ્યા, ને અમારો દીકરો રાજેશ પણ આવ્યો, ને અમારે ગબુ ડબુ આવ્યો. હું લાડવા ખાવા આવ્યો? કેટલા કેટલા ખાય? બે. હું કાકા થાય, હું તાર પપ્પા દો દો ખાઈ જાય, ખબર છે તને? કામ એટલા. તો ભાઈ ગામના પણ એમાં ભેગા થઈ ગયા. ફટાણીયા સમાજ છે જે પીપળી રોડ માથે આવે ફટાણીયા સમાજ.
રામસેવકમાં હે? રામસેવક
તો જમણવાર કરીને નીકળી જા હું, પછી આગળ જો કંઈક અહીંનું એવું હોય છે તો ઉતારશું, નહીં તો પછી અહીંનું કામકાજ પૂરું થઈ જાય.
ક્યાં ગયા નહીં, કલ્યાણ દ્વારકા, દ્વારકા જિલ્લો. ત્યાં
થોડુંક અજાણ્યું પડે એટલે આગળ અહીં નહીં લઈએ.
ગવર્મેન્ટ.
થોડોક અલગ ટાઈપનો જમણવાર છે, મંચુરિયન છે. પછી આ શું છે દીકરી? કઈ છે કઈ ગાલી ખાવ. ભેળ છે, ભેળ બહુ જમાવટ છે, કંઈ ઘટે નહીં એવું, કોઈ વસ્તુ ઘટે એવી નથી લાગતી. આ બાજુ વિજયભાઈ શરૂઆત કરી દીધી, આ બાજુ અમારા મંત્રી એટલે કે નરેશભાઈ શરૂઆત કરી દીધી, આ બાજુ રાજેશભાઈ આવી ગયા અને થોડાક આપણે પણ આવી જાય, અને આ ભાઈ કેમેરામેન આપણા ઓલામાં આવી જાય હો ફાઇનલી. તો ચાલો બધા મિત્રો જમણવાર કરવા. મંચુરિયન, ભેળ, બહુ બહુ ઘણું ઘણું વસ્તુ છે. તો ચાલો બધા જમણવાર કરવા. જય માતાજી ભાઈ, પૂગી ગયા કરણી. જય માતાજી ફુવા, પૂગી ગયા હો કરણી. ફુવા આપણે એક વિડીયોમાં છે લાલાની આપણે માંડવી કાઢી હતી, અર્જુનની માંડવી કાઢી તે દી એ વિડીયોમાં લોગમાં હતા આપણે.
અને આપણે કયો રોડ કહેવાય ફુવા? કરણી, કરણી ધ્રાબાડ વાળો રોડ કહેવાય. એટલે આ કરણી ગામ છે. જો આ બાજુ રાષ્ટ્રીય ધ્વજ ફરકે, પણ હવે જરાક વરસાદ ઓલો આપણે તડકો વધારે આવે એને લીધે વ્યવસ્થિત નહીં દેખાતો હોય. આ લોકોને જો બગીચો બગીચાનો વ્યવસ્થિત શોખ છે, ફૂલ બૂલને કંઈ ઘટે ને એવું છે. ફૂલને પણ મસ્ત હો છે કે નહીં ફુવા? જો ફૂલ બૂલને મસ્ત છે. જો આ રીતે ફૂલ બૂલને શોખીન છે ભાઈ ફુવા. આ એક લીંબુડી છે, પણ લીંબુ તો ઉગરી ગયા એવું દેખાય, ક્યાંય કંઈ દેખાતું નથી. લીંબુડી બીંબુડીમાં લીંબુ કંઈ છે નહીં હો ભાઈ. ને હવે બોર ઝીણા ઝીણા દેખાય હે ફુવા. બોર સારા આવ્યો, બોરમાં બહુ વ્યવસ્થિત ફાલ ફૂલ દેખાય. હરી જાય. આવું છે બધી કામકાજ. જો આ રીતે ને મકાન પાછળ દેખાય એ રીતે છે. ફળિયું બળિયું ને બધી મોટું છે. આ ભાઈ ફુવા બેઠા. માવો સોરો, માવો માવો ખાઈ લીધો કે સા નથી પીવો તમારે?
ચા તો બંધ છે ને આખી.
તો એ પેલા માવો ખાઈ લીધો. તો હવે હતી અમારી કરણી સફર. ખુશાલ પૌવા માવો સોરવા વર્ગી ગયા, આપણે થઈ ગયા ત્રાહા. થોડી ગાડી હાંકી એટલે થાક લાગી ગયો કા.
થાકી ગયો.
આ કેવાનું ઝાડવું છે ફુવા?
એ ઓલો
હા.
સપ્તપતિ જ કે ઓલો કહેવાય આ.
હા, મસ્ત છે હો. પણ તો હું ભાઈ કામકાજ છે કરણીનું.
ઓલો લાઈટ રાણી કાં રીના?
સપ્તપદી હે, હા ઝાડવું છે એ સપ્તપદીનું કંઈક છે ભાઈ. મસ્ત સાયો છે એટલે પૂછ્યું જો આ રીતે સાયો પડે એનો ઘટે નહીં એવો બહુ સારો પડે વ્યવસ્થિત એમ. માતાજી બેન, શું નામ છે દીકુ તારું?
હીરવા. હીરવા.
નિર્વા?
હીરવા.
હીરવા. આખું નામ બોલ ને, પપ્પાનું નામ નથી આવડતું?
હા, હીરવાબેન મહેશભાઈ ડાભી.
બોલજે. વાહ ભાઈ વાહ, ડાભ્યું વાહ, માથા પર ડાભ્યું છે. પણ આમાં મારી ભાણકી થાય, વાઢેરું છે.
પછી બોલશે.
હવે એક એની પાસે ગેમ છે, તો એ હું તમને બતાવું. આ કંઈક અલગ પ્રકારના છોકરા આજના જમાનાના. તમને ગેમ બતાવી કે કઈ રીતે શું છે. તે નમસ્તે હીરવાબેન, હવે આ ગેમ છે તમારી, એનું જરાક મને વ્યવસ્થિત બતાવો તો બેન કઈ રીતે છે.
બોલ.
ગેમનું નામ શું છે? પઝલ્સ ગેમ કહે છે. જે એક વસ્તુ નાખે ને એનું નામ બોલે. ત્યાં નાખજે દીકુ.
વાંદરો.
વાંદરો નહીં, મંકી. મંકી ટૂંકમાં બોલે.
Monkey.
એકવાર પાછો નાખીને સંભળાવજે. પાછો નાખ.
Monkey.
આ મંકી બોલે અને પછી એનો અવાજ કાઢે. હવે પાછળ ફેરવજે પતાકડો. એ શું છે?
એલિફન્ટ.
એલિફન્ટ. ત્યાં
Elephant.
એટલે આ એવી ગેમ છે ને કે જે વસ્તુનું નામ બોલે અને પ્લસ એનો અવાજ પણ કાઢે. એક આ નાખજે દીકુ, નિર્વાબેન નાખો તો એક જરાક વ્યવસ્થિત, પછી અમને દેખાડજો હું નાખ્યું.
Tiger.
Tiger.
હા.
હા ના, વાહ ભાઈ વાહ. હજી એકવાર પાછો ફેરવજે, પાછળના પગમાં શું છે? લાયન.
Lion.
એટલે જો આવી અમારે હીરવાબેન મેરે ગેમ છે. એ આ બાગડું ગયું, આના હાટું જ ખાસ આવ્યા હતા ને બોલાવવા માટે. પણ હીરવાબેન એક પઝલ ગેમ બતાવી એટલે એની હારે થોડીક મજા આવી ગઈ. કાં દીકુ, આવી ને જંગર?
હા.
કઈ આવી?
પછી આવી.
ખોટા ફાંકા નથી મારતી ને?
ના.
સાચું બોલે ને?
હા.
બા ભેગી આવી કે.
વાટરનું ની ભાણે છે ભાઈ, કઈ નક્કી ન કહેવાય કા. તો ચાલો, આ થોડીક હીરવાબેન હારે હસી મજાક હતી. તો આગળ હવે જે કંઈ કામ કરશે બતાવશું, નહીતર તો જંગર પૂગી જાય. હવે તો કંઈ નક્કી નથી, લગભગ સ્ટોપ જંગર જ થાય સીધો હવે, અને વિડીયો ત્યાં જ પૂરો થઈ જાય. એટલે પૂગી ગયા હું તો ઘરે. ફરી લીધું ને બધા? ખાઈ લીધા લાડવા?
કરી લીધું વાડીએ.
હા, લાગડી તારા હવે લાડવા નીકળી છે. તો ભાઈ પૂગી ગયા ઘેર. પેલા માસીને કર્યું કરિયાવર, પછી આપણે કેશોદ કરિયાવર જ કહેવાય ને આપણે કાંબા. પછી લાડવા ખાધા કેશોદ ને કરણી ફૂઈના છોકરાને છોકરાને બોલાવવાનું હતું, તે બધી કામ પૂરું થયું.
હા, બા લાડવા બનાવે.
તો આજનું કામ એ બહુ વ્યસ્ત હતું. સવારે 9:30 ગયા હતા અને 3:30 વાગી ગયા. તો બધે આ બધા આજુ વ્યસ્ત જેવું ગયું. તો આજનો વિડીયો પૂરો કરીએ. બધાને જય દ્વારકાધીશ. મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય માતા.